ઘણા વર્ષો પહેલા ગુજરાતના એક નાનકડા ગામમાં નંદન નામનો એક યુવાન રહેતો હતો. નંદન ખૂબ જ બુદ્ધિશાળી, મહેનતુ અને ગામના લોકોમાં પ્રિય હતો. પરંતુ તેનામાં એક ખામી હતી. તેને પોતાની બુદ્ધિ અને ક્ષમતા પર ખૂબ જ અભિમાન હતું. તે માનતો કે તેની સફળતાનું કારણ ફક્ત તેની મહેનત અને બુદ્ધિ છે અને ઈશ્વરની આસ્થા કે શ્રદ્ધાને તે નકામી ગણતો. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સાધુ આવ્યા. તેમનું નામ સ્વામી વિશ્વાનંદ હતું. તેમની વાતોમાં એવી જાદુઈ શક્તિ હતી કે લોકો તેની આસપાસ ટોળે વળતા. ગામના લોકો તેમની પાસે જ્ઞાન અને આશીર્વાદ લેવા આવતા. નંદનને આ બધું નાટક લાગતું. તેને લાગતું કે આવા સાધુઓ લોકોને મૂર્ખ બનાવે છે. એક સાંજે ગામના ચોરામાં લોકો સ્વામી વિશ્વાનંદની વાતો સાંભળવા બેઠા હતા. નંદન પણ જિજ્ઞાસાથી ત્યાં ગયો. સ્વામીજી ઈશ્વરની મહાનતા અને શ્રદ્ધાનું મહત્વ સમજાવી રહ્યા હતા. તેમણે કહ્યું, ઈશ્વરથી મોટું કોઈ નથી. આપણી બુદ્ધિ, શક્તિ કે સંપત્તિ ઈશ્વરની દેવામાંથી જ આવે છે. નંદનને આ વાત ગમી નહીં. તેણે ઊભા થઈને કહ્યું, સ્વામીજી, હું તમારી વાતથી સહેમત નથી. મેં મારી બુદ્ધિથી અને મહેનતથી બધું જ મેળવ્યું છે. ઈશ્વરનું નામ લઈને શું મળે? જો ઈશ્વર આટલા શક્તિશાળી છે તો મને એવો પડકાર આપો જે હું ન જીતી શકું. સ્વામીજી શાંતિથી હસ્યા અને બોલ્યા, નંદન, તારી બુદ્ધિ અને હિંમતની હું પ્રશંસા કરું છું. હું તને એક સરળ પડકાર આપું છું. આજથી એક મહિના સુધી તું દરરોજ સવારે ઉઠીને ઈશ્વરને નમન કરીશ અને એક નાનું કામ તેમના નામે કરીશ. આ નાનું કામ કંઈ પણ હોઈ શકે. કોઈ ગરીબને ભોજન આપવું, ઝાડને પાણી આપવું કે કોઈની મદદ કરવી. એક મહિના પછી આપણે ફરી મળીશું અને તું જ કહેશે કે ઈશ્વરની શક્તિ શું છે. નંદનને આ પડકાર સરળ લાગ્યો. તેને લાગ્યું કે આમાં હારવાનો કોઈ સવાલ જ નથી. તેણે પડકાર સ્વીકારી લીધો. બીજા દિવસથી નંદન દરરોજ સવારે ઉઠીને ઈશ્વરને નમન કરતો. શરૂઆતમાં તેને આ બધું વ્યર્થ લાગતું, પરંતુ તેણે પડકાર પૂરો કરવા માટે આગળ વધવાનું નક્કી કર્યું. તેણે નાના નાના કામો શરૂ કર્યા. એક દિવસ તેણે ગામના રસ્તા પર ઝાડને પાણી આપ્યું. બીજા દિવસે એક ગરીબ બાળકને નવા કપડાં આપ્યા, તો ક્યારેક વૃદ્ધને રસ્તો ઓળંગવામાં મદદ કરી. ધીમે ધીમે નંદનના જીવનમાં ફેરફાર થવા લાગ્યા. જે લોકોને તેણે મદદ કરી તેમના ચહેરા પરની ખુશી જોઈને તે અજાણ્યો આનંદ થવા લાગ્યો. ગામના લોકો તેની વધુ પ્રશંસા કરવા લાગ્યા અને તેમનું મન શાંત થવા લાગ્યું. એક દિવસ જ્યારે તેણે એક ભૂખ્યા કૂતરાને ખાવાનું આપ્યું તો તે કૂતરો તેની પાછળ પાછળ દોડ્યો અને આખો દિવસ તેની સાથે રહ્યો. નંદનને લાગ્યું કે આ નાની ઘટનાઓમાં કંઈક અલગ જ શક્તિ છે.
એક રાતે નંદનના સપનામાં એક દિવ્ય પ્રકાશ દેખાયો. તે પ્રકાશમાંથી એક શાંત અવાજ આવ્યો, "નંદન, તે જે નાના કામો કર્યા છે તે મારા નામે નહીં પણ તારા હૃદયથી કર્યા. તે જ છે મારી શક્તિ. હું દરેક જીવમાં વસું છું અને જ્યારે તું કોઈની મદદ કરે છે ત્યારે તું મને જ સેવા આપે છે." નંદનની આંખો ખુલી ગઈ અને તેનું હૃદય ભાવુક થઈ ગયું. એક મહિનો પૂરો થયો. નંદન ફરી સ્વામી વિશ્વાનંદને મળવા ગયો. આ વખતે તેના ચહેરા પર અભિમાન નહીં પણ શાંતિ અને નમ્રતા હતી. તેણે સ્વામીજીને પ્રણામ કર્યા અને કહ્યું, "સ્વામીજી, મેં પડકાર જીત્યો નથી, પરંતુ મેં ઈશ્વરની શક્તિ સમજી લીધી છે. મારી બુદ્ધિ અને મહેનત મહત્વની છે, પરંતુ તેની પાછળ ઈશ્વરની કૃપા છે. ઈશ્વરથી મોટું ખરેખર કોઈ નથી." સ્વામીજીએ હસીને નંદનના માથે હાથ મૂક્યો અને કહ્યું, "નંદન, તે સાચો પાઠ શીખ્યો. ઈશ્વરની શક્તિ આપણા હૃદયમાં શ્રદ્ધા અને સેવામાં વસે છે. આ શીખને હંમેશા યાદ રાખજે." ત્યારથી નંદન બદલાઈ ગયો. તે હંમેશા ઈશ્વરની શ્રદ્ધા સાથે જીવ્યો અને ગામના લોકો માટે પ્રેરણારૂપ બન્યો. મિત્રો, આ વાર્તા શીખવે છે કે આપણી ક્ષમતાઓ અને સફળતાઓ મહત્વની છે, પરંતુ તેની પાછળ ઈશ્વરની અદૃશ્ય શક્તિ કામ કરે છે. શ્રદ્ધા અને નમ્રતા સાથે જીવવાથી જીવન સાચા અર્થમાં સમૃદ્ધ બને છે.